ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
ભાવનગરમાં નાગપંચમીની ભવ્ય ઉજવણી, ભક્તોમાં ઉત્સાહનો માહોલ. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલ સરમાળિયા દાદા મંદિર ખાતે નાગપંચમીના પાવન અવસરે ધામધૂમભેર ઉજવણી કરવામાં આવી. ધાર્મિક કાર્યક્રમો. ઉજવણીની શરૂઆત વહેલી સવારે ધ્વજારોહણ અને મહાઆરતીથી થઈ. ત્યારબાદ બપોરે મહાયજ્ઞ અને મહાપ્રસાદ સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા. ભાવિકો સરમાળિયા દાદાની પૂજા કરવા માટે ઉમટી પડ્યા. પરંપરાગત પ્રથાઓ, બહેનો પોતાના ઘરમાં પાણિયારા પાસે કુમકુમથી નાગદાદા બનાવી પૂજા કરી. મંદિર ખાતે બહેનો દ્વારા પુષ્પહાર, શ્રીફળ અને કુલેની પ્રસાદી અર્પણ કરી અને દર્શન લીધા અને ધન્યતા અનુભવ્યો. દર્શનાર્થીઓને વ્યવસ્થા. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. મંદિરના સ્વયંસેવકો દ્વારા દર્શનાર્થીઓ માટે સુચારુ વ્યવસ્થા કરવામાં આવી, જેથી કોઈને પણ અડચણનો સામનો ન કરવો પડે. અલ્પેશ ડાભી, ન્યૂઝ 9 ગુજરાતી, Bhavnagar.
મારું નામ ભરતભાઈ મઢડા, કુંભારવાડા, ગઢેશી રોડ, અમર સોસાયટી, સરમાળિયા દાદાનું મંદિર અહીંયા આવેલું છે. આજે 112 વર્ષ પૂરા થયા છે. સરમાળિયા દાદાના નાગપંચમી નિમિત્તે અહીંયા મેળો ભરાય છે અને આ લત્તાના આજુબાજુના લત્તાના ભાવિક ભક્તો બધા દર્શને આવે છે અને દર્શનનો લાભ લે છે. અને અહીંયા કોઈ પણ કડ હોય તો સરમાળિયા દાદાના મંદિરે ફાળકી નાખે છે કોઈ પણ અમારા મંડળના સભ્યો, એટલે એને કડ ઉતરી જાય છે અને એવી શ્રદ્ધા અને આસના રાખે છે દરેક ભાવિક ભક્તોને.